રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર અને ભાજપ સરકારના કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાના ક્ષત્રિય સમાજ વિરોધી નિવેદન બાદ ઊભો થયેલો વિવાદ હજી સુધી યથાવત રહ્યો છે. ખાસ કરીને મંત્રી રૂપાલાની ટિકિટ કાયમ રહેતા વિરોધનો સૂર હવે સરકાર સામે ઉઠી રહ્યો છે અને આ સૂર હવે બુલંદ કરવા કચ્છમાં ક્ષત્રિય અસ્મિતા રથનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આજે ભુજ ખાતે ભુજ તાલુકા રાજપૂત ક્ષત્રિય સભા અને ભુજ તાલુકા રાજપૂત કરણી સેના દ્વારા સ્વાભિમાન સંમેલનનું આયોજન હાથ ધરવામાં આવેલ છે. ખાસ કરીને ક્ષત્રિય સમાજની અસ્મિતા બચાવવાની લડાઈની આગળની રૂપરેખા તૈયાર કરવા માટે આ બેઠકનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં ક્ષત્રિય સમાજના ભાઈ બહેનો જોડાયા હતા. ક્ષત્રિય સમાજના આગેવાનોએ Chanchal News સાથે વાત કરી હતી.
આપ સૌ જાણો છો એમ, કારણ કે જે અલ્ટિમેટમ આપ્યું એ પણ પૂરું થઈ ગયું અને હવે ધર્મયુદ્ધ જ એ જ ક્ષત્રિય સમાજનું સ્વાભિમાન રેલીની અંદર અમે લોકોએ 24 તારીખથી માતાના મઢથી ધર્મરથની શરૂઆત કરી છે અને ગામે ગામ જે ધર્મરથ ફરી રહ્યો છે એ ધર્મરથની અંદર ખાલી ક્ષત્રિય સમાજ નહીં પણ કચ્છની તમામે તમામ સમાજોનો સાથ સહકાર મળી રહ્યો છે. કારણ કે ક્ષત્રિયોની અસ્મિતા સ્વાભિમાન માટેની જે આ લડાઈ છે એના માટે દરેક સમાજોએ અમને સાથ સહકાર અને એમનો સહયોગની ખાતરી આપી છે. જે જે ગામમાં જે બહુ મોટી સંખ્યાની અંદર રાજપૂતો સાથે તમામ સમાજના ભાઈઓ, દલિત સમાજ હોય, મુસ્લિમ સમાજ હોય, બ્રહ્મ સમાજ હોય, વૈષ્ણવ સમાજ હોય, તમામે તમામ સમાજો, ગઢવી ચારણ સમાજ હોય, આયર સમાજ હોય કે જે પણ અઢારે આલમની જે સમાજની તમામ વ્યક્તિઓએ આવી અને અમારા મંચ ઉપર કીધું છે કે તમે એકલા નથી, તમે જે તમારા પૂર્વજોએ દરેક સમાજ માટે જે યોગદાન આપ્યું છે એના માટે આજ જ્યારે તમારા સમાજની પરીક્ષાની ઘડી છે ત્યારે એની અંદર અમે સૌ સાથે છીએ. અને આની અંદર એ લોકોએ કીધું તન મન અને ધન અને સાથે તમે અમારો જે મત છે, જે પવિત્ર લોકશાહીની અંદર જે મતદાન છે, મતરૂપી અમે મત ક્ષત્રિય સમાજના આદેશ અનુસાર ક્ષત્રિય સમાજ જ્યાં આદેશ કરશે ત્યાં અમે એને આપશું. જો કચ્છનું છે એ માતાના મઢથી લઈને રવેચી સુધી તમામે તમામ કચ્છના જિલ્લાઓ અને મોટા ગામડાઓમાં પહોંચશે. એ જ રીતે ચારે ચાર દિશાઓમાંથી રથ નીકળ્યા છે અત્યારે ગુજરાતના. ત્યાંથી આપ જુઓ છો તેમ અંબાજીથી પણ નીકળ્યો છે, રાજકોટથી નીકળ્યો, ગાંધીનગરથી, આમ ચારે ચાર જે ગુજરાતના છે ચારે ચારથી રથ ચાલુ છે. ત્યાંથી 22 તારીખે થયો છે ઝાલાવાડમાંથી, 23 તારીખે થયો છે લીંબડી. બહુ મોટો પ્રતિસાદ આખા ગુજરાતની અંદર જ્યારે મળી રહ્યો છે ત્યારે આપ જુઓ છો કે ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવી હવે હાંફળા ફાંફળા થઈ અને એના પ્રયત્નો શોધી રહ્યા છે. જો એમને પ્રયત્નો કરવા હતા તો પહેલાં કરવા હતા. હવે જ્યારે પાણી જ્યારે છે જે પાળમાંથી નીકળી ગયું અને ત્યારે પછી તમે પાળો બાંધવા નીકળો, આ તો નર્મદામાં ગાબડા પડ્યા જેવી વાત છે. હવે તો આખો નર્મદા બાંધ જ તૂટી ગયો છે. હવે ક્ષત્રિય સમાજની ધીરજ તૂટી ગઈ છે. ત્યારે મારે એટલું જ કહેવું છે કે હવે તમારા ઠાલા પ્રયત્નો કરી અને સમાજના ભેદભાવ કરવાનું બંધ કરો, કારણ કે ક્ષત્રિય સમાજની અંદર એકતા અતૂટ છે અને એકતા રહેશે કાયમને માટે. કદાચ તમારા અમુક નેતાઓ હોય, ન આવતા હોય, પણ એની મન છે, એની ઈચ્છા પણ ક્ષત્રિય સમાજ સાથે રહેશે. એનાથી કોઈ અમારે ક્ષત્રિય સમાજમાં કોઈ ભાગલા નથી અને ક્ષત્રિય સમાજ હર હંમેશ સમાજ સાથે રહ્યો છે. સમાજના આગેવાનો છે, સમાજના જ આગેવાન રહેશે. તમારી સાથે હોવાથી કંઈ ફરક નથી પડતો, કારણ કે એની વિચારધારા અને એનો જન્મ અને કર્મ બે સમાજ માટેનો છે. એટલે એ સમાજને ચોક્કસપણે રાત ચિંતો રહ્યો છે અને એ આગેવાનો ચિંતા રહેશે. અમને એ સમાજનો જે આગેવાનો છે એમનો પણ સાથ, સહકાર અને સહયોગ છે.
અમે કાલે શ્રી રાજપૂત કરણી સેના દ્વારા માતાના મઢથી જે ધર્મરથ કાઢ્યો છે તેમાં માતાના મઢથી જ અમને સારો એક પ્રતિસાદ મળ્યો. દરેક સમાજના લોકો ત્યાં આવી અને અમને આ રથને સમર્થન કર્યું છે અને ભારતીય જનતા પાર્ટીને કચ્છમાંથી જાકારો આપવા માટે સૌએ સંકલ્પ લીધો છે અને અમને સૌએ વચન આપ્યા છે. સમગ્ર કચ્છ જિલ્લાના દસે દસ તાલુકામાં અમે પ્રવાસ કરશું. કાલે માતાના મઢથી શરૂઆત કરી હતી, લખપત તાલુકો આવી ગયો, અબડાસા આવી ગયો, આજે નખત્રાણા પૂર્વ અને ભુજ તાલુકામાં આજે પ્રવેશ કર્યો છે અને અહીંયા શક્તિધામ મધ્યે અહીંયા સભા છે. ખૂબ લાગણી જોવા મળી. અમારા યુવાનો, રાજપૂત સમાજના તેમજ અન્ય સમાજોના યુવાનો બાઇકોથી અને ગાડીઓથી અમને સરપંચ ગેટની આગળ જે મહિલા આશ્રમ ચાર રસ્તા છે, એરપોર્ટ ચોકડી, ત્યાં અમને સામે સ્વાગત કરવા માટે, welcome કરવા માટે પધાર્યા અને હજારોની સંખ્યામાં લોકો અહીંયા ઉપસ્થિત છે, આપ જોઈ શકો છો એમ.